આપ જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati news. આવો જુઓ અમારા બોડેલીના રિપોર્ટર હબીતુલ્લા મકરાણીને પ્રાપ્ત માહિતી અનુસાર બોડેલીમાં આવેલ બજાજ ફાઇનાન્સના એરિયા લોન સેલ્સ એક્ઝિક્યુટિવ અને તેના મિત્રએ મળી લોકો સાથે કરી છેતરપિંડી. બોડેલીમાં હજુ પણ બજાજ ફાઇનાન્સના મોટા કૌભાંડ છે, જેમાં બોડેલીમાં આવેલ મોટા મોબાઈલ શોપમાં દરેક મોબાઈલની લોન કટિંગ માંગ કરી રોકડા રૂપિયા પણ મોબાઈલ શોપ દ્વારા આપવામાં આવતા હોવાના લોકોના આક્ષેપો છે. આવા એજન્ટની પણ પોલીસ દ્વારા તપાસ કરવા માંગ આવે તો ગરીબ લોકોના નામે અનેક લોનો ચાલતી હોવાનું કૌભાંડ બહાર આવશે. આ એકલા જ બોડેલીનું કૌભાંડ છે એવું નથી, પણ ઓલ ગુજરાતના મોટા મોબાઈલ શોપમાં આવા અનેક ગ્રાહક જોડે છેતરપિંડી પિંડીના કૌભાંડ ચાલી રહ્યા. સેલ્સ એક્ઝિક્યુટિવ પ્રજ્ઞેશ કુમાર પંચાલ સાથે તેના મિત્ર ખુમાનસિંહ રાઠવાએ 65 લોકો સાથે કરી છેતરપિંડી. નજીવી રકમની લાલચ આપી તેમના નામે લેતા હતા લોન. 10 માસના હપ્તા ભરપાઈ કરવાની બાહેધારી 300 રૂપિયાના સ્ટેમ્પ ઉપર કરીને આપતા હતા. લોન મંજૂર થતા ગ્રાહક પાસેથી પૂરેપૂરા પૈસા લઈ લેતા કુલ 65 લોકો સાથે થઈ છેતરપિંડી. 56,53,000ની કુલ રકમની કરી છેતરપિંડી. બજાજ ફાઇનાન્સની એક શાખા બોડેલી ખાતે બજાજ ફાઇનાન્સ લિમિટેડના એરિયા મેનેજર જયંતીલાલ પટેલને છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં બોડેલી પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી.